Sonalika ટ્રેકટર વેચવાનું છે વ્યાજબી ભાવે, ફૂલ જવાબદારી સાથે કૌશિકભાઈ વનરાજભાઈને. ટ્રેક્ટરની ડિટેલ તમને વિડીયોની અંદર આપવામાં આવશે, તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. વીડિયો સારો લાગે તમને લાઇક કરી શેર કરજો. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. Sonalika ટ્રેકટર વેચવાનું છે. Sonalika આર એક્સ સાઠ મોડલ છે બે હજાર અને અગિયારનું અને વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ tractor. Engine gear hydraulic company fitting જોવા મળશે, જે નેવું ટકા છે તેવું ઓનરનું કહેવાનું છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં કંપની કલરમાં ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર તમને ડબલ ક્લચ જોવા મળશે અને સાઈડ ગિયર સાથે ઓઇલ બ્રેક વાળું આ ટ્રેક્ટર. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે, તો વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, બેટરી નવી નાખવામાં આવી છે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે અને સીટ છત્રીનું કન્ડિશન પણ સારું છે. હાલમાં કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, ટોટલ જવાબદારીવાળું ટ્રેક્ટર. લાઇટ પણ બધી ચાલુ કન્ડિશનમાં. ટાયરની વાત કરું તો મોટા ટાયર નવા છે સોએ સો ટકા, નાના ટાયર પચાસ ટકા આખા. ઓઇલ બ્રેક અને ડબલ ક્લચ સાઇડ ગેરવાળું ટ્રેક્ટર. કિંમત માત્ર બે લાખ ને પાંત્રીસ હજાર, કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે ટ્રેક્ટરની ખરીદી કરવી હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા વીડિયો ઉપર નંબર મળશે. કૌશિકભાઈ વનરાજભાઈના બાણું બે એકોતેર અથવા સત્યાસી નવ નેવું વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.